દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં આવેલ ગોગા મહારાજના મંદિરમાં 7મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વડાલી નગરના ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ ગોગા મહારાજના મંદિરમાં 7મો પાટોત્સવ રંગેચંગે ઉજવાયો. પાટોત્સવમાં ગોગા મહારાજના મંદિરને ખૂબ સુંદર ફૂલોનો આધુનિક શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ મંદિરમાં લાઇટિંગ કરીને રોશની કરીને ઝણઝણાટ કરવામાં આવી હતી અને મંદિરમાં સુંદર ઝુમ્મર લગાડવામાં આવ્યા હતા, જે લોકોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મંદિરના પરિસરમાં ખૂબ સુંદર રંગોળી કરવામાં આવી હતી. ગોગા મહારાજના મંદિરમાં પાટોત્સવમાં એક કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 6 મુખ્ય યજમાનો અને 3 બટુકોએ યજ્ઞમાં બેસવાનો લાભ પ્રાપ્ત થયો હતો. પાટોત્સવ દરમિયાન બપોરના સમયે મંદિરના શિખર પર ધજા ચડાવવામાં આવી હતી. આ યજ્ઞ નિલેશભાઈ શાસ્ત્રી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિ વિધાન સાથે સંપન્ન કરવામાં આવ્યો હતો. યજ્ઞનો પ્રારંભ સવારે 8:30 કલાકે શરૂ થયો હતો અને સાંજે 4:30 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. યજ્ઞ પૂર્ણાહુતિ કર્યા બાદ મહાઆરતી કરવામાં આવી હતી. ગોગા મહારાજના મંદિરમાં પાટોત્સવમાં ઘણી મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો. સવારથી જ મંદિરમાં ભાવિક ભક્તો ગોગા મહારાજના દર્શન કરવા માટે લાંબી લાઇનમાં લાગી ગયા હતા. ભાવિક ભક્તોએ ગોગા મહારાજના દર્શન કરી અને મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. ગોગા મહારાજના મંદિરના 7મા પાટોત્સવમાં હજારોની સંખ્યામાં લોકો દર્શન માટે જોડાયા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
કયો પાટોત્સવ કરવામાં આવ્યો અને યજ્ઞનું નામ શું હતું?
બોલો શ્રી ગોગા મહારાજની જય. આજે વડાલી ગાયત્રીનગર સોસાયટીમાં આવેલા ગોગા મહારાજના મંદિરે 7 વર્ષ પૂર્ણ થયા, તો 7મો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 6 જોડા અને 3 બટુકો એમ ટોટલી 9 યજમાનો બેઠા હતા. સવારે પૂજા 8 વાગે પ્રારંભ થઈ, 4:15 વાગે પૂર્ણાહુતિ લાભ ચોઘડિયાની અંદર, બરોબર છે. અને આજે અનેક ભક્તોએ અહીંયા દર્શનનો અને પ્રસાદનો લાભ લીધો છે. આ મંદિરને 7 વર્ષ પૂર્ણ થયા, અહીંયા ગોગા મહારાજે આવનાર બધા ભક્તોનું કલ્યાણ થાય એવા અમારા બ્રાહ્મણોના આશીર્વાદ. બોલો શ્રી ગોગા મહારાજ.